આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આગામી બે હજાર ચોવીસ અને પચીસના શહેરના બજેટને લઈને એક રિવ્યૂ બેઠક થવાની હતી પરંતુ અંતિમ તબક્કામાં શહેરના મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન દ્વારા મિટિંગ મોકૂફ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો તેના કારણે એક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે જેમાં કહેવાય રહ્યું છે કે દર વર્ષે એક વખત બજેટને લઈને આ મિટિંગ મળતી હોય છે જેમાં અમદાવાદ શહેરનું બજેટ નક્કી કરવામાં આવતું હોય છે ખૂબ મહત્ત્વની આ બેઠક માનવામાં આવતી હોય છે માં અમદાવાદ શહેરના લોકોની સુવિધાઓ લોકોને તમામ જે સવલતો મળવી જોઈએ તે પ્રકારની બાબતો ઉપર ગંભીર ચર્ચાઓ કરવામાં આવે છે પરંતુ જેવી રીતે આ પ્રકારનો નિર્ણય લઈ લેવામાં આવ્યો છે કમિશનર દ્વારા તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ હવે વેગવાન બની છે એટલું જ નહીં બાર હજાર કરોડની આસપાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ છે ને એમાં પણ આટલી મહત્ત્વપૂર્ણ મિટિંગો છે જે રદ થતી હોય ત્યારે સવાલો ઉઠે તે સ્વાભાવિક છે ત્યારે વિપક્ષે પણ આ મામલે સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે આગામી દિવસોમાં જે બજેટ રજૂ થવાનું છે તે માત્ર કાગળ ઉપર છે વિપક્ષ દ્વારા આક્ષેપ કરતા કહ્યું છે બે હજાર ઓગણીસથી બે હજાર વીસ બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ સુધીના મંજૂર થયેલા ચોત્રીસ હજાર પાંચસો ચોરાણું કરોડના બજેટમાંથી સાત હજાર બસો છાસઠ કરોડ રૂપિયા અત્યાર સુધી વપરાયા જ નથી એમસીના કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો દ્વારા દર વર્ષે શાસકો દ્વારા બજેટ મંજૂર કરવામાં આવે છે

जिसमें कांग्रेस पार्टी का यह मानना है कि बजट रिव्यू बैठक सिर्फ और सिर्फ एक टाइम पास की बैठक है इसी चैम्बर में बैठकर आज की इस बैठक में सिर्फ टाइम पास होने वाला है उसका कारण यह है कि पिछले चार वर्षों में भारतीय जनता पार्टी ने अहमदाबाद मुंसिपल कॉरपोरेशन के बजट सेशन के दरमियान अंदाज पत्र में चौतीस करोड़ पांच सौ चौराणु करोड़ का अंदाज पत्र भारतीय जनता पार्टी ने बनाया था जिसमें पिछले चार वर्षों में सात हजार दो सौ छियासठ करोड़ रुपए का बजट भारतीय जनता पार्टी अहमदाबाद शहर की जनता के लिए यूज ही नहीं कर पाई यानी कि वापर ही नहीं कर पाई ये साफ बताता है कि यह आंकड़ा इतना बड़ा आंकड़ा सात हजार दो सौ करोड़ का बजट जब भारतीय जनता पार्टी यूज ही ना कर पाती हो तो ये रिव्यू बैठक सिर्फ और सिर्फ एक टाइम पास की बैठक है पिछले कई वर्षों से भारतीय जनता पार्टी ने वादा किया है अहमदाबाद शहर की जनता के समक्ष कि 24 घंटा पानी दिया जाएगा बरसाती पानी का निकाल किया जाएगा अच्छी सड़कें दी जाएगी अहमदाबाद शहर को बनाया जाएगा साबरमती नदी को शुद्ध किया जाएगा लेकिन इन सभी बड़े मुद्दों पर कहीं ना कहीं भारतीय जनता पार्टी अनसक्सेसफुल साबित रही है पिछले दो वर्षों की यदि कांग्रेस पार्टी बात करे तो वार्ड जिट दो वाइट टॉपिंग रोड बनाने का दावा भारतीय जनता पार्टी ने किया था लेकिन अभी तक किसी भी में दो वाइट टॉपिंग के रोड नहीं बने गए वीएस अस्पताल जिसको खत्म करने का काम भारतीय जनता पार्टी ने किया है उसके लिए भी 24-25 के बजट में दो करोड़ रुपए के खर्च से रिनोवेशन के कार्य का वादा किया गया था लेकिन एक फूटी कौड़ी भी भारतीय जनता पार्टी खर्च नहीं कर पाई सिटी एंट्री ब्यूटिफिकेशन के गेट लगाने का वादा किया था वो हो नहीं पाया एलिस ब्रिज एक ऐतिहासिक ब्रिज जिसको रिनोवेशन करना था वो रिनोवेशन हो नहीं पाया चालीस स्मार्ट पार्किंग बनाने का वादा किया गया था पंद्रह तालाबों को स्ट्रॉन्ग वॉटर लाइन से इंटरलिंकिंग करने का वादा किया गया था लॉजिस्टिक पार्क बनाने का वादा किया गया था जोन महिलाओं के लिए योगा कम मेडिटेशन सेंटर बनाने का वादा किया गया था माइनर रिवर ब्रिज ંગ દાણી પણ મહત્વનું નિવેદન આપ્યું છે તેમણે કહ્યું છે અમદાવાદ નો વિકાસ થઈ રહ્યો છે અને તેની નોંધ લેવાઈ રહી છે આઠ થી દસ પ્રોજેક્ટો હાલ ચાલુ છે હજાર કરોડના કામો હાલ ચાલી રહ્યા છે

તેની અંદર અનેક કેટલાક પ્રશ્નો આવતા હોય છે જટિલ પ્રશ્નો આવતા હોય છે કોર્ટ મેટર પણ થયેલી હતી તદ ઉપરાંત આપણે વાત કરીએ કે જૂનું બિલ્ડિંગ એ હેરિટેજ બિલ્ડિંગ છે વીએફ આમ અનેક પાસાઓનો અભ્યાસ કરવો પડતો હોય છે અને ત્યારબાદ એનું ડિમોલિશન હોય અથવા તો કામગીરી કરવામાં આવતી હોય છે આવનાર સમયગાળા દરમિયાન જે મહાનગરના અનેક જે વિકાસના કામો હાલમાં પાઇપલાઇનની અંદર છે કે ખારીકટ કેનાલ પૂર્વની અંદર જે ગંદુ નારું હતું એ અગિયારસો બારસો કરોડના ખર્ચે આજે લગભગ પાંચ ફેફ ની અંદર તેનું કામ ચાલી રહ્યું છે તદ ઉપરાંત આપણે વાત કરીએ કે ચંદ્રભાગા નારું વર્ષોથી આપણે વાત કરીએ કે ખુલ્લી ઘટર હતી ચંદ્રભાગા નારાનું આપણે વાત કરીએ કે ટેન્ડર આપણે વાત કરીએ નારા મુક્ત બનવા તરફ જઈ રહી છું સામાન્ય રીતે

અને કામગીરી આપણે વાત કરીએ કે ભાઈ પલ્લવ ચાર રસ્તા હોય વાડજ ઓવરબ્રિજ હોય પરંતુ આ બધા જે ટોપિક છે પૂર્વની અંદર ખારીકટ કેનાલ હોય જે પાંચ ફેઝ ની અંદર તેનું કામ ચાલી રહ્યું છે એ પણ લગભગ ચાલીસ થી પચાસ ટકા જેવું કામ આમ આપણે વાત કરવામાં આવે તો એક હજાર કરોડ કરતાં વધારે ના કામો વિકાસના હાલમાં પ્રગતિની અંદર છે વિપક્ષ ખાલી વાહિયાત વાતો કરે છે એ પોતે જયારે સત્તામાં હતા ત્યારે આપણે વાત કરીએ કે કોર્ટ દ્વારા આપણે વાત કરીએ કે એમની બસ પણ જપ્ત કરવામાં આવી હતી એ વખતે એક નો થાંભલો પાંચ વર્ષના શાસનની અંદર કોંગ્રેસનું અંદર શાસન હતું ત્યારે એક લાઇટનો થાંભલો નતા નાખી શક્યા ગટરનું ઢાંકણું નતા નખાઈ શક્યા અથવા તો કોઈ ઓવરબ્રિજ અને અંડરબ્રિજ એમને જે વાદા કર્યા હતા એમાંનું એક પણ કામ કર્યું નહોતું ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર અનેક વિકાસના કામો આજે વાઇટ ટોપિંગ રોડના હોય આરસીસી રોડના હોય સારા રોડોના કામો હોય તદ ઉપરાંત શારદાબેન હોસ્પિટલનું નવીનીકરણ છે આપણે વાત કરીએ કે એલજી હોસ્પિટલનું નવીનીકરણ છે અનેક ઓવરબ્રિજ અંડર બ્રિજોના કામો હાલમાં ચાલુ છે આમ વિપક્ષ ખાલી જ્યારે વિકાસ થતો હોય મહાનગરનો એની અંદર એ પોતે રોડા નાખવાનું કામ કરતી હોય છે અનેક વિકાસના કામો આ અમદાવાદ મહાનગરની અંદર ચાલુ છે જે એમસીના કમિશનર એમ થેનારેશનની જે મીટિંગ મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો તે પણ અનેક પ્રકારના સવાલો ઉભા કરી રહી દર્શક મિત્રો એન કવર ન્યૂઝને આપ લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં